ઉત્તર ભારતીય સંસ્કૃતિ સંઘ દ્વારા રામોત્સવ નિમિત્તે આજે સાંજે વિજયાદશમી જેવો માહોલ ફરી નજરે જોવા મળશે. 51 ફૂટના 10 માથાવાળા રાવણ દહન કરવામાં આવશે. આશરે 500 વર્ષ બાદ સનાતન ધર્મના વિજય 22 જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની ઉજવણીના ભાગરૂપે vadodara શહેરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવશે. વડોદરામાં 43 વર્ષ બાદ પ્રથમ વખત દશેરા પર્વ બાદ રાવણનું કાર્યક્રમ ઉત્તર ભારતીય સંસ્કૃતિ સંઘ દ્વારા વડોદરામાં રામોત્સવ નિમિત્તે રાવણ દહન માટે 51 ફૂટનું 10 માથાવાળું પૂતળું બનાવવામાં આવ્યું છે, જે આજે સાંજે દહન કરવામાં આવશે. સાથે ભવ્ય આતશબાજીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના પોલો ગ્રાઉન્ડ મેદાન ખાતે આજે સાંજે 51 ફૂટ અને 10 માથાવાળા રાવણ દહનનો કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો અને શહેરીજનો ઉપસ્થિત રહેશે. આશરે 500 વર્ષ બાદ સનાતન ધર્મના વિજયને વધારવા vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો તેમજ પદાધિકારીઓ તથા ધારાસભ્યો અને સાંસદ સભ્યો ઉપસ્થિત રહેશે.